રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાથી ભુખી ગામ અને ભુખી ગામની ધોરાજી તરફ અને વિદ્યાર્થીઓને એસટી બસ ન ફાળવાતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. તો ધોરાજીથી ભુખી ગામ અને ભુખી ગામથી ધોરાજી તરફ જવા માટે એસટી વિભાગ દ્વારા છેલ્લા અઢી દાયકાથી એક બસ નહીં આવતા અસંખ્ય વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. તો ગુજરાત રાજ્ય સરકારના દાવો પોકળ સાબિત થવા હોય તેમ ગુજરાત રાજ્ય સરકારની અવનવી યોજનાઓના અમલીકરણની વાતો થઈ રહી છે, પણ એસટી વિભાગની યોજનાઓ ભુખી ગામ માટે પોકળ જોવા મળેલ છે. છેલ્લા અઢી દાયકાથી ભુખી ગામને એક પણ બસ ફાળવાઈ નથી, જેને લઈને અસંખ્ય વિદ્યાર્થીઓને ભુખી ગામથી અન્ય ગામમાં જવા માટે એક પણ બસ એસટી વિભાગ દ્વારા ન ફાળવાતા વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનોનો સહારો લેવો પડી રહ્યો છે. તો એસટી બસ ન આવતા વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનમાં વધુ રકમ ખર્ચ કરીને અને કાં તો જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે અને મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. તો આ બાબતે એસટી વિભાગને અનેક વખત રજૂઆત કરેલ છે, પણ એસટી વિભાગની ટીમ કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રના એકમાત્ર ગામ અને ધોરાજી તાલુકાનું એકમાત્ર ગામ છે ભુખી ગામ, જ્યાં છેલ્લા પચીસ વર્ષથી એક પણ એસટી બસ આવતી નથી. જ્યારે આ બાબતે એસટી ડેપો મેનેજર પુરીબેન ડાંગરે જણાવ્યું હતું કે હું બે વર્ષથી ધોરાજીમાં નોકરી કરી રહ્યો છું, પણ આજ દિન સુધી કોઈ રજૂઆત અમારી સુધી લેખિત કે મૌખિક રજૂઆત આવી નથી. ભુખી ગામમાંથી કોઈ બસની માંગણી પણ કરવામાં આવી નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ધોરાજી એસટી વિભાગ ક્યારે ભુખી ગામના વિદ્યાર્થીઓને ગ્રામજનોની બસની માંગણી સંતોષવામાં આવે છે.
મારું નામ રાવરાણી કિશોરભાઈ મનસુખભાઈ.
મનસુખભાઈ, શું તકલીફ પડે છે વિદ્યાર્થીઓને? કેટલા સમયથી બસ બંધ છે?
કિશોરભાઈ હો મારું નામ.
બોલો.
અહીંયા પચીસ વર્ષથી આ બસ બંધ છે. વિદ્યાર્થીને અવર જવર માટે સિનિયર સિટીઝન તથા વડીલોના ટાઈમે જવા માટેની તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરવા હોવા છતાં એસટી ડેપોવાળા બસ ચાલુ કરતા નથી.
શું કામ નથી કરતા? તમને વિદ્યાર્થીઓ કેવી તકલીફ પડે?
વિદ્યાર્થીને આજે વિદ્યાર્થીઓને ગમે ત્યાં જવું હોય તો વિદ્યાર્થી માટે જે ફીના પૈસા નથી જોતા એટલા ભાડાના પૈસા જોઈશે અને અહીંથી હાલીને જવું પડે એવી તકલીફ પડે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને વહેલી તકે વિદ્યાર્થીઓ માટે બસને જોગવાઈ કરે.
કેટલાક વિદ્યાર્થીઓ જતા હશે ધોરાજી?
ધોરાજી આશરે બસો થી અઢીસો વિદ્યાર્થીઓ જાય છે નાના મોટા.
એઓને કેવી તકલીફ પડે છે?
એ લોકોને એક નાનું એવું વાહન હોય તો એમાં વીસ પચીસ જણા બેસીને જાય એવી બધી તકલીફ પડે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે એસટી ડેપો મેનેજર અમને બસ ફળવે.
ઓકે મેડમ, જે ભૂખી ગામ છે ત્યાં છેલ્લા પચીસ વર્ષથી અહીંયા બસ નથી આવતી, શું કહેશો બેન, શું કારણ છે નથી આવવાનું?
પચીસ વર્ષથી આ બસ બાબતે આપ જે રજૂઆત કરો છો, આજ દિન સુધી મારી પાસે એ બસના સરપંચ દ્વારા કે કોઈ મારી પાસે બસની માંગણી કરવામાં કે ઓન પેપર કાગળ ઉપર કંઈ આપેલું નથી. ત્યારબાદ જે ભૂખી ગામ તમે કહો છો, તો ભૂખી જે ચોકડી છે, જે હાઈવે રોડથી બે કિલોમીટર અંદર ભૂખી ગામ આવેલું છે, ત્યાં તમામ ગાડીઓ જાય છે અને સ્ટોપ આપેલા છે લોકલની તમામ ગાડીઓ.
સરપંચ એવું કહે કે લેખિત ને મૌખિકમાં રજૂઆત કરી છતાં કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી.
નહીં, આજ દિન સુધી મારે મારી આગળ કોઈ લેખિતમાં કે મૌખિક રજૂઆત આવેલ નથી. સરપંચ આજ દિન સુધી મને મળેલા જ નથી.
જે સિટીઝનો છે, જે બસના પ્રાઇવેટ વાહનો ચાલતા હોય છે, જે બાળકો છે તેના ભવિષ્યમાં જે જોખમી સવારી કરીને જતા હોય છે, શું કહેશો બેન?
સાહેબ, મારી આગળ કોઈ માંગણી આવેલી જ નથી. માંગણી અમારી આગળ આવે તો અમે એ માંગણીને ઉપર લેવલ પહોંચી દેતા હોય છીએ. ત્યાંથી જવાબ પણ રજૂ થતા હોય છે અને આવતા હોય છે. અને બસ જે ગામની માંગણી હોય એને અમે બસો આપીએ જ છીએ, પણ આ બસના આ ગામના મારી પાસે કોઈ પણ પ્રકારની માંગણી આવેલ નથી. આજ તમારા દ્વારા મને આ બાબતની જાણ થયેલ છે.
છેલ્લા પચીસ વર્ષથી તમને જાણ નથી બેન?
છેલ્લા હું બે વર્ષથી વાત કરું, પચીસ વર્ષથી હું ધોરાજીમાં ડેપો મેનેજર તરીકે ફરજ બજાવતી નથી. હું બે વર્ષથી બજાવું છું. બે વર્ષથી મારી આગળ કોઈ આવેલ નથી રજૂઆત.
સરપંચ એવું કહી રહ્યા છે કે લેખિતમાં રજૂઆત કરી છે, શું કહેશો તમે?
સાહેબ, ઓન કાગળ રજૂઆત હોય તો હું તમારે આવી રીતના મીડિયા મીડિયા સામે ખોટું બોલવાનો પ્રશ્ન જ ના આવે. મારી આગળ કોઈ રજૂઆત ઓન પેપર આવેલ નથી સરપંચ દ્વારા.
આજ તમને જાણ થઈ છે તો શું આગળ શું પગલાં લેવામાં આવશે?
હવે અમે સરપંચને મળીશું, સરપંચની રજૂઆત લેખિતમાં લેશું અને ઉપર લેવલ સુધી પહોંચાડશું.
મારું નામ રાવરાણી જિજ્ઞેશ અનંતરાય છે. હું ગામનો ભૂખી ગામનો રહેવાસી છું અને અહીં અમારે કેટલા ટાઈમ થયા વિદ્યાર્થીને જવા આવવામાં વાહનમાં તકલીફ પડે છે. એ માટે અમે રજૂઆત કરીએ છીએ કે અમારે અહીંયા એસટી બસ ચાલુ થાય, જેથી અમારે વિદ્યાર્થીઓને આવવા જવામાં સરળતા રહે અને મોટી ઉંમરના જે માણસો છે એને બહારગામ જવું હોય તો તેને પણ મુસાફરી કરવામાં મદદરૂપ થાય એસટી. એ માટે અમે એસટી વાળાને રજૂઆત કરીએ છીએ કે અહીંયા વહેલી તકે એસટી બસ ચાલુ કરાવો.
વિદ્યાર્થીઓને કેવી તકલીફ પડે? કેટલાક વિદ્યાર્થી જતા હશે?
વિદ્યાર્થી ઓછામાં ઓછા બસોથી અઢીસો સવારની પાળી અને બપોરની પાળીમાં જતા છે.
કેવી તકલીફ પડે છે?
તકલીફ તો ચોમાસામાં વધારે પડે છે, ટાઈમે ઘરે પહોંચી નથી શકતા કે ટાઈમે સ્કૂલે પણ પહોંચી નથી શકતા.
શું કહેશો, તમારી માંગણી શું છે?
અમારી એ માંગણી છે કે એસટી બસની આંખ ઉઘડે અને અમારા ગામમાં એસટી બસ આવે એટલી રજૂઆત છે.
વિશ્વા વેજાભાઈ છે. અમે ભૂખીમાં રહીએ છીએ ને ધોરાજીમાં અભ્યાસ કરીએ છીએ.
શું તકલીફ પડે છે બેન?
એસટી બસ નથી ને પ્રાઇવેટ વાહનમાં જવું પડે.
અહીંથી બાયપાસ તમારે કેટલા કિલોમીટર દૂર?
ત્રણ ચાર કિલોમીટર બાયપાસ દૂર છે.
ક્યારેક વાહન ન આવ્યું હોય તો ટાઈમે તમે સ્કૂલે પહોંચી જાવ છો?
ટાઈમે કોઈ દિવસ સ્કૂલે નથી પહોંચતા. સર, બહુ તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે બેટા?
ગે હાજરી ગેરહાજરી થઈ જાય છે. સર ટીચર ખીજાય છે, અંદર આવવા ન દે ગેટની પગી બાપા.
જ્યારે વાહન ખોટવાનું હોય ને તમે ચાલીને જાઓ ત્યારે તમારે અકસ્માતનો કોઈ ભય ખરો?
હા, અકસ્માતનો ભય હોય.
નામ ને વિગત.
હા, અમીબેન.
તમે બેન, કેટલા વર્ષોથી આ બસની તકલીફ છે અહીં?
પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા. અમારી નાના નાના બાળકોને કોઈને મેં ભણવા મોકલવા હોય તો બિચારાનું ટાઈમ ચૂકી જાય છે. કોઈ એની વ્યવસ્થા નથી કરતા. બીજા નંબરમાં અમારા માણસોને જવું હોય ને તો બહુ તબલ છે, ટાઈમે અમને કોઈ સાધન મળે નહીં. તો અહીંયા ત્રણ ટાઈમ બસ મૂકવાનો ઓર્ડર કરો, બપોરે, સાંજે અને સવારે ત્રણ ટાઈમ અહીંયા બસ આવવી જોઈએ ભૂખીમાં.
કેટલા કિલોમીટર દૂર જવું પડે બસ?
પાંચસો કિલોમીટર છે ધોરાજી જવું હોય તો.
હવે શું માગણી તમારી?
અમારી બસની માંગણી છે.
તો આ માગણી પૂરી નહીં કરવામાં આવે તો?
તો અમે તો જાવું ગાંધીનગર, અરજી કરશું કે સાહેબ આ હું અહીંયા મારા નથી, અહીંયા મતદાન જોતો હોય તો બધા આવો છો. તો આજકાલ એવું કરવું છે, મતે કોઈને દેવો નથી.
તારું નામ?
મારું નામ કોડિયાતર જીનલ કરસનભાઈ છે. અમે પટેલ સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમારે અમારા ગામમાં એસટી બસ આવે હવે એ અમારી માંગ છે.
કેટલા?
બેન, કેટલાક વિદ્યાર્થીઓ ધોરણથી દુઃખી જતા છે?
બસો ત્રણસો વિદ્યાર્થી ભૂખીથી.
કેવી તકલીફ પડે છે?
ક્યારેક વધારે વાહનમાં ભરી દે, ક્યારેક મોડો ઈકો આવે.
અકસ્માતનો કેવો ભય સતાવે?
અકસ અમારે જ્યારે સ્કૂલ વાહન ખોટાઈ જાય ત્યારે અમારે ભૂખી ચોકડીએથી.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.